જોઈશું સમાચાર વિસ્તારથી. ગાંવ ચલો અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ભાજપા પ્રમુખ કનુભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ ખેડબ્રહ્મા શહેર અને તાલુકાના સંયોજક અને સહસંયોજકની બેઠક સ્વામી વિવેકાનંદ હોલમાં યોજાઈ હતી. લોકસભા 2024ની ચૂંટણીના સંદર્ભમાં યોજાયેલ બેઠકમાં અધ્યક્ષ સ્થાનેથી કનુભાઈ પટેલે જણાવેલ કે તારીખ 10ના રોજ રાજ્યની તમામ 182 વિધાનસભામાં લાભાર્થી સંમેલન યોજાશે. ત્યારબાદ તમામ વિસ્તારકો તમામ બૂથ પર જઈને રાત્રિ રોકાણ દરમિયાન બૂથ સમિતિ, પેજ સમિતિના કાર્યકરો સાથે બૂથ અંગેની સમીક્ષા કરશે. સાથે સાબરકાંઠા લોકસભા બેઠકના 5 લાખ મતોની સરસાઈથી જીત મેળવવા માટેની રણનીતિ ઘડવા માટેનું આયોજન કરશે. આ બેઠકમાં તાલુકા ભાજપા પ્રમુખ સુરેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ અરવિંદ રાવલ સહિત જિલ્લા અને તાલુકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી તારીખ 10મીના રોજ ગુજરાતની તમામ 182 વિધાનસભામાં લાભાર્થી સંમેલન થવા જઈ રહ્યા છે. આ લાભાર્થી સંમેલન પૂરું થયા પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વિસ્તારકો એ તમામ બૂથો ઉપર જવાના છે અને એ 10મી તારીખે રાત્રિ રોકાણ કરી અને 11મી તારીખે સાંજે 5 વાગે પોતાના વતનમાં પરત ફરશે. આ 10મી તારીખે અને 11મી તારીખે જે વિસ્તારકો જવાના છે એ તમામે તમામ વિસ્તારકો એ બૂથની સમીક્ષા કરવાના છે. એ બૂથમાં જઈ અને બૂથ સમિતિના કાર્યકર્તાઓ, પેજ સમિતિના કાર્યકર્તાઓ સાથે બેઠક કરવાના છે અને તમામ બૂથોની એ 2024ના લોકસભાની ચૂંટણીના અનુલક્ષીને એની સમીક્ષા કરવા જવાના છે.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, ખેડબ્રહ્મા. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.